નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સૌથી મોટા સમાચારની વાત કરીશું. આ જે દીકરી છે, દસ મિનિટની ટ્રાફિકના કારણે તે વિમાન જે ક્રેશ થયું હતું તેમાં બચી ગઈ છે. અમદાવાદનો ભારે ટ્રાફિક વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન રહેતો હોય છે. ભૂમિ ચૌહાણ ભારતમાં વેકેશન મનાવ્યા બાદ એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ વન સેવન્ટી વનમાં લંડન પરત ફરવાના હતા, પરંતુ અંકલેશ્વરથી પરત ફરતી વખતે અમદાવાદમાં ભારે ટ્રાફિકના કારણે તેઓ માત્ર દસ મિનિટ માટે ફ્લાઇટ ચૂકી ગયા અને તેમનું પ્લેન ક્રેશમાં આબાદ બચાવ થયો હતો. ભૂમિએ કહ્યું છે કે મારું શરીર હજુ પણ ધ્રુજી રહ્યું છે, અત્યારે મને કોઈ શબ્દો મળી રહ્યા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી અને મુંબઈ માટે ખાસ એસએફ ટ્રેનો શરૂ થશે. અમદાવાદ વિમાન અકસ્માત પછી મોટી સંખ્યામાં લોકો દિલ્હી અને મુંબઈ જવા માંગે છે. આને ધ્યાનમાં રાખીને ભારતીય રેલવે મુંબઈ અને દિલ્હી માટે બે ખાસ ટ્રેનો ચલાવવા જઈ રહી છે. રેલવેએ તેમનું સમયપત્ર બહાર પાડ્યું છે, જેથી મુસાફરો તેમની સુવિધા મુજબ મુસાફરી કરી શકે. તમે ટ્રેન નંબર શૂન્ય નવ ચાર નવ સાત અને શૂન્ય નવ ચાર નવ આઠનું સમયપત્રક ચકાસી શકો છો. આ ટ્રેનો મુસાફરોની સુવિધા માટે ચલાવવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટાટા ગ્રુપે મૃતકોના પરિવારને એક કરોડની સહાય જાહેર કરી છે. અમદાવાદમાં એર ઇન્ડિયાનું બોઈંગ સાતસો ને સિત્યાસી ડ્રીમલાઇનર વિમાન ક્રેશ થયું હતું. આ ઘટનામાં બસો ને નેવું જેટલા લોકોના મોત થયા હતા. ટાટા ગ્રુપે મૃતકોના પરિવારને એક કરોડની સહાયની જાહેરાત કરી છે. સાથે જ બીજે મેડિકલ હોસ્ટેલની બિલ્ડિંગ પણ બનાવી આપશે. અત્યાર સુધીમાં ફક્ત બે જ લોકો દુર્ઘટનામાં બચી શક્યા છે, બાકીના બધાના મોત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાહબાજે વિમાન દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો છે. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે અમદાવાદ વિમાન દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું છે કે હું આ અકસ્માતથી ખૂબ જ દુઃખી છું. આ અકસ્માતમાં માર્યા ગયેલા લોકોને પરિવારોને અમારા તરફથી સંવેદના. અમારી સંવેદના અને પ્રાર્થના બધા અસરગ્રસ્ત લોકો સાથે છે. એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં બસોથી વધુ લોકોના મોત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે લીધો છે મહત્વનો નિર્ણય. એશિયાઈ સિંહોને લઈને ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. ચોમાસામાં સાસણગીર ફરવા જવાનો પ્લાન બનાવતા હોય તો આ સમાચાર વાંચી લો, નહીં તો પસ્તાશો. સરકારે સિંહ દર્શનને લઈને મોટો નિર્ણય લેતા સિંહ દર્શન આગામી ચાર મહિના માટે બંધ રહેશે. ચોમાસાની ઋતુમાં પ્રાણીઓનો મેટિંગ ટાઈમ શરૂ થતો હોવાથી આગામી તારીખ પંદર જૂન બે હજાર પચીસથી રાજ્યના તમામ અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો પ્રવાસીઓ માટે સંપૂર્ણ બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં કાયમી વસવાટ ટ્રમ્પ કાર્ડ મળશે. ડોનાલ્ડ ટ્રમ્પે ગુરુવારે ટ્રમ્પ કાર્ડ તરીકે ઓળખાતા નવા વિઝા પ્રોગ્રામ માટે વેઇટ લિસ્ટ વેબસાઇટ લોન્ચ કરી છે. આ પ્રોગ્રામ વિદેશીઓને અમેરિકામાં પચાસ લાખ ડોલરનું રોકાણ કરવા પર પરમી પરમાનન્ટ રેસિડેન્સી વિઝા પ્રદાન કરે છે. ઈચ્છુક ઉમેદવારો સત્તાવાર website Trump card dot G O V ઉપર સાઇન અપ કરી શકે છે. આ વેબસાઇટમાં ડોનાલ્ડ ટ્રમ્પની તસવીર અને નામ સાથેના ચમકતા ગોલ્ડ કાર્ડ ફીચરથી શરૂ થાય છે, જે ટ્રમ્પ કાર્ડ તરીકે ઓળખાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિમાન પછી હવે ટ્રેન અકસ્માત. અમદાવાદમાં એક વિમાન વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું, જેમાં બસો ને બેતાલીસથી વધુ લોકોના મોત થયા. આ દરમિયાન દિલ્હીના હજરત નિઝામુદ્દીન રેલવે સ્ટેશનથી ગાઝિયાબાદ જતી પેસેન્જર ટ્રેન દુર્ઘટનાગ્રસ્ત થઈ હતી. શિવાજી બ્રિજ પાસે ટ્રેનનો એક ડબ્બો પાટા પરથી ઉતરી ગયો. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. અકસ્માત બાદ બચાવ કામગીરી ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વર્લ્ડ કપ બે હજાર છવ્વીસ પહેલાં ન્યૂઝીલેન્ડ અને ભારત વચ્ચે series. T twenty World Cup બે હજાર છવ્વીસ પહેલાં ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે સફેદ બોલની શ્રેણી રમાશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ન્યૂઝીલેન્ડની ટીમ વર્લ્ડ કપ પહેલાંનો ભારતનો પ્રવાસ કરશે. બંને ટીમો વચ્ચે આ શ્રેણી અગિયારથી ત્રીસ જાન્યુઆરી દરમિયાન રમાશે. સફેદ બોલની શ્રેણીમાં આઠ મેચ રમાશે, જેમાં પાંચ ટી ટ્વેન્ટી અને ત્રણ વન ડે મેચનો સમાવેશ થાય છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસની તૈયારી માટે બંને ટીમો માટે આ શ્રેણી ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુનિયામાં વધારે એક ભીષણ યુદ્ધના ભણકારા. મધ્ય પૂર્વમાં વધુ એક યુદ્ધનો ખતરો મંડરાઈ રહ્યો છે. ઇઝરાયલ ઈરાન પર હુમલા માટે સજ્જ છે, જેના જવાબમાં ઈરાન ઈરાકમાં અમેરિકી સૈન્ય ઠેકાણા પર હુમલો કરી શકે છે. અમેરિકાએ તેના નાગરિકો અને કર્મચારીઓને મધ્ય પૂર્વીય દેશો છોડી દેવાનો આદેશ આપ્યો છે. ટ્રમ્પે કહ્યું છે કે જો ઈરાન સાથે ન્યુક્લિયર પ્રોગ્રામ અંગેની વાટાઘાટો નિષ્ફળ જશે તો ઇઝરાયલ અને અમેરિકાના ઈરાનના ન્યુક્લિયર સેન્ટર્સ પર હુમલો કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિજયભાઈ રૂપાણીનું નિધન થયું છે અને આંકડાનો યોગ પણ જોવા મળ્યો છે. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી રહ્યા નથી. જે તારીખે તેમનું મૃત્યુ થયું છે તે બાર છ બે હજાર પચીસ છે. તારીખ અને મહિનો બાર અને છ થાય. તેમણે તેમની કાર એક્ટિવાના વાહન નંબર બાર જીરો છ રાખ્યા છે. યોગાનું યોગ જુઓ કે બાર છ તારીખે જ વિમાનમાં બેઠા ને પ્લેન ક્રેશમાં તેમનું મૃત્યુ થયું છે. તેમનો સીટ નંબર પણ ટુ ડી હતો અને તેઓની જન્મ તારીખ બે ઓગસ્ટ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં ખાતર વેચાણમાં ગેરરીતિ, અઢાર લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં વાવેતરની સિઝન દરમિયાન ખેડૂતોને ખાતરનું સુવ્યવસ્થિત વિતરણ સુનિશ્ચિત કરવા કૃષિ વિભાગે સઘન ઝુંબેશ હાથ ધરી છે. આકસ્મિક તપાસમાં રાસાયણિક ખાતરના જથ્થામાં વિસંગતતાઓ જણાતા અઢાર વેપારીઓના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
આ કાર્યવાહીમાં રૂપિયા પાંત્રીસ પોઈન્ટ નવ્વાણું લાખની કિંમતનો ત્રણસો ને પંચાણું પોઈન્ટ ઓગણસિત્તેર મેટ્રિક ટન રાસાયણિક ખાતરનો જથ્થો સ્થગિત કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયેલે ઈરાન ઉપર કર્યો છે હુમલો. ઇઝરાયેલે વહેલી સવારે ઈરાન ઉપર હુમલો કર્યો છે. ઇઝરાયેલના સંરક્ષણ મંત્રીએ જણાવ્યું છે કે તેમના દેશના ફાઇટર પ્લેને ઈરાન ઉપર હુમલો કર્યો છે. મીડિયાના રિપોર્ટ અનુસાર ઈરાનના ચીફ ઓફ સ્ટાફ મોહમ્મદ બાગેરી માર્યા ગયા છે. ઈરાનની રાજધાની તેહરાનમાં પણ જોરદાર ધમાકા થયા હતા. એવું માનવામાં આવે છે કે ઈરાન તેનો જવાબ આપશે. ઇઝરાયેલના સંરક્ષણ મંત્રી ઇઝરાયેલે કાઝે દેશમાં ઇમરજન્સીની પણ જાહેરાત કરી દીધી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.